હાલો તો આપણે આવી ગયા છીએ બ્રેકનું ઓઇલ સીલ લઈને. 3600 ફોર્ડમાં આપણે વ્યુ ગયું છે બ્રેકનું સીલ, એટલે બ્રેકે ઓઇલ કાઢે છે અને લાઇનર પટ્ટા આપણે નાખવાના છે. તો વિડીયોમાં બનાવી રહેજો, કઈ રીતે નાખી એ તમને બતાવશું. ટાયર આપણે ખોલી નાખ્યું છે, હવે આપણે ખોલવાનો છે હબ. કાટ ખાઈ ગયું છે એટલે ખુલવામાં કેવરાવશે. બ્રેક કઈ રીતે નાખવી ને સીલ કઈ રીતે નાખવું એ બતાવીએ. હાલો તો આપણો ટબ ખુલતો આવે છે, ટબ ખુલી ગયો છે. જુઓ ઓઇલ તમને દેખાતું છે. બ્રેકમાં ઓઇલ આવી જાય એટલે પછી બ્રેક ન લાગે.
આ બધું ભાંગી લે.
જોઈજો, નકરી ધૂળ જ ભરી છે, ધૂળને ઓઇલ, ધૂળને ઓઇલ. હાલો તો હવે આપણે આને ખોલી નાખ્યું છે. જોઈજો આપણો ટબ છે. હવે સ્પ્રિંગ કાઢવાનું શરૂ કરી દીધું છે. લાઇન્ડર પટ્ટા હાવ ભાંગી ગયા છે એટલે નવા નાખવાના છે. એ કઈ રીતે નાખવાના એ હું તમને બતાવીશું. video જેટલા જણા જોવો છો એટલા જણા સબસ્ક્રાઈબ તો કરો મારા વાલા. video જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. લાઇન્ડર પટ્ટા નીકળી જાય એટલે આપણે પછી એક્સલ ખોલવાની છે. બ્રેકનું સીલ નાખવા માટે એક્સલ આપણે બહાર કાઢવી જ પડે. એક્સલ બહાર કાઢીએ એટલે પછી જ સીલ નખાય. લાઇન્ડર પટ્ટા નીકળી ગયા છે. હવે એક્સલના બોલ ખોલવાના, પછી જ એક્સલ બહાર નીકળે. એક્સલના અંદરના સાઈડમાં બોલ આવે છે, પછી જ એક્સલ બહાર આવે, નકર એક્સલ બહાર ન આવે. ખાલી ટાયરના બોલ ખોલી લો એટલે એક્સલ બહાર ન આવે. એના અંદરની સાઈડ બોલ આવે એ ખોલો પછી જ એક્સલ બહાર નીકળે. જોઈ રહ્યા છો તમે, વિડીયોમાં બતાવે છે કે કઈ રીતના બોલ ખોલે છે અને કઈ સાઈડ બોલ છે, એટલે એ જગ્યાએ જુઓ એટલે તમને બોલ દેખાશે. ઓઇલના હિસાબે બોલ આખા ફરે છે એટલે ખુલવામાં થોડીક વાર લાગશે.
હાલો તો આપણે બોલ ખુલી ગયા છે, હવે એક્સલ બહાર કાઢવાની છે. ધીમે ધીમે ઠપકારવું એટલે કોઈ વસ્તુ તૂટે નહીં, કોઈ વસ્તુ ભાંગે નહીં, ધ્યાન રાખવાનું. એક્સલ જામ હોય એના હિસાબે ખુલવામાં થોડુંક કેવરાવે. તો હાલો તો આપણી એક્સલ બહાર આવવાની તૈયારીમાં છે. હાલો તો આ આપણી એક્સલ છે, એક્સલ આપણી બહાર આવી ગઈ છે. જોવાનું છે સીલ કઈ જગ્યાએ આવે છે. તો એક્સલમાં તો આપણું સીલ નથી, સીલ આપણું ટ્રેક્ટરની અંદર જ હશે. હાલો તો સીલ આ જગ્યાએ જ છે, ફાઇનલ થઈ ગયું છે. હવે સીલને કાઢવાનું છે. તો આ છે આપણું બ્રેકનું ઓઇલ સીલ. બ્રેક ન લાગવાનું કારણ એ કે ઓઇલ સીલ ગયું હોય એટલે બ્રેક ન લાગે, ઓઇલ આવી જતું હોય બ્રેકમાં. હાલો તો આપણે જવાનું છે ઓઇલ સીલ લેવા. ઓઇલ સીલ લેવા માટે નીકળી ગયા છીએ. ઓઇલ સીલ નવું લાવવાનું છે અને લાઇન્ડર પટ્ટા નવા લાવવાના છે. તો આપણે જવાનું છે મોવા ઓઇલ સીલ લેવા. આપણે નીકળી ગયા છીએ. થોડુંક રોડ ઉપર ડાયવર્ઝનનું કામ હાલે છે, તો થોડીક વાર તો લાગશે મોવા પૂગવામાં. રાજકોટથી મોવાવાળો રોડ બને છે હાઈવે, એટલા માટે લાગે ડાયવર્ઝનના ટ્રાફિક કેવરાવે છે. આપણે ફાઇનલી પૂગી ગયા છીએ મોવાની અંદર. આપણે જવાનું છે નજબ ઓટોમોબાઈલમાં. હાલો તો આપણે આવી ગયા છીએ નજબ ઓટોમોબાઈલમાં. આપણે અહીંથી લેવાના છે લાઇનર પટ્ટા અને બ્રેકનું ઓઇલ સીલ, એ આપણે અહીંથી લઈ જવાનું છે. ચાલો તો હવે આપણે જવાનું છે ડાયરેક્ટ ઘરે. હાલો તો પહોંચી ગયા છીએ ઘરે. તમને દેખાતું છે ઓઇલ સીલ નાખી દીધું છે. હવે આપણે ગ્રીસ કરી દેવાનું છે અંદર. ગ્રીસ કરીને પછી એક્સેલ આપણે ફિટ કરી દેવાની છે. ચાલો તો ગ્રીસ કરવાનું કામકાજ શરૂ છે. ગ્રીસ થઈ ગયું છે. હવે આપણે એક્સેલ નાખી દેવાની છે. આ છે બ્રેકનો આપણો હરિયો. બ્રેકના હરિયાની ગ્રીસ કરી દેવાનું. પછી આપણે નાખવાના છે નવા લાઇન્ડર પટ્ટા. આવી ગયા છે આપણે નવા લાઇન્ડર પટ્ટા, ચડવાના શરૂ છે. રવીટ વગરના પટ્ટા આવે, નવા લ્યો એટલે રવીટ ન આવે પટ્ટામાં.
નવા લાઇન્ડર પટ્ટા નાખવાનું શરૂ થઈ ગયું છે. સ્પ્રિંગ ચડાવે છે. જોઈ જો, સ્પ્રિંગ ચડાવવાનો જુગાડ, ક્લેશ વાયર લીધો છે. બહુ કડક સ્પ્રિંગ આવે છે એટલે એ પછી ડિસમિસથી ન ચડાય. ચડી ગઈ. આ રીતે સ્પ્રિંગ ચડાવીએ અમે. જો આ રીતે ચડાવો ને તો ન ચડાય સ્પ્રિંગ. હાલો, તો ફાઇનલી આપણા લાઇન્ડર પટ્ટા થઈ ગયા છે ફિટ. હાલો, આપણે ચડાવી દીધો છે હબ ને હવે ચડાવવાનું છે ટાયર. પછી જોવાનું છે કે કઈ રીતની બ્રેક લાગે છે. બ્રેક પછી ટાઈટ કરવાની આવે છે અંદરલી. હવે આપણે ચડાવવાનું છે ટાયર. અમે ઝાઝો ભાગ કામ ગેરેજ કરીએ છીએ, ગેરેજમાં ઓછું કામ કરાવીએ છીએ. એન્જિન ને એવું કાંઈ પણ કામ હોય ને એ તમે ગેરેજમાં કરાવીએ છીએ. બાકી A to Z વસ્તુ આપણે ઘરે જ કરીએ છીએ. અહીંથી મહુવા અમારે 30 કિલોમીટર થાય, જેસર અમારે 18 કિલોમીટર થાય, એટલે ટ્રેક્ટર લઈને જવું થોડુંક મુશ્કેલ પડે. બધું કામ A to Z વસ્તુ, છત્રી બાંધવી છે, કોઈ વસ્તુ એવી છે કે લાઇન્ડર પટ્ટા છે, પાણીનો પંપ છે, પાવર સ્ટેરિંગ છે, એ બધું અમે ઘરે જ કરી નાખીએ છીએ. બહાર કંઈ વસ્તુ લઈને નથી જતા, બધું અહીંયા ને અહીંયા અમે ઘરે કરી નાખીએ છીએ. બોલ ફિટ કરવાનું કરી દીધું છે શરૂ. બોલ ફિટ થઈ જાય એટલે આપણું ટ્રેક્ટર થઈ જાય આગળ રોડેથી દોડતું. બોલ બહુ ઝાઝા આવે એટલે થોડીક ફિટ કરવામાં વાર લાગે. video આપણો પૂરો થવાની તૈયારીમાં છે. વિડીયોમાં બના રહેજો, video પૂરો જોજો અને જેટલા જણા જોવો છો ને એટલા જણા સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ. અમુક જણા video જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ચાલો, તો આપણે બોલ થઈ ગયા છે ફિટ. જોઈ જોઈ બ્રેક કેવીક લાગે છે. પાવર સ્ટેરિંગ છે એટલે ટર્ન કેમ લાગે જોઈ લો તમે. જુઓ, ચાલો, બ્રેક તો લાગે છે, થઈ ગયું છે ઓકે.